સમયથી રહેલા પડતર પ્રશ્નો તથા રાજ્યની 60%થી વધુ ખાણોમાં રોયલ્ટી એકાઉન્ટ બંધ કરવા સહિતના વિવિધ પ્રશ્ને રાજકોટ જિલ્લા બ્લેક ટ્રેપ ક્વોરી ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી.
હું રાજકોટ જિલ્લા બ્લેક ટ્રેપ એસોસિએશન પ્રમુખ બિપિનભાઈ મોહનભાઈ ઝાલાવડિયા. આજરોજ રાજકોટ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા અમે બધાય કોરી મેમ્બરો આવેલા છીએ અને ભૂસ્તરશાસ્ત્રીને પણ અમે આવેદનપત્ર આપેલ છે. અને અમારો મુદ્દો જે છે એ ખાણ ખનીજને લગતો મુદ્દો છે અને એની અંદર એન્વાયરમેન્ટ ક્લિયરિંગમાં ડિસ્ટ્રિક્ટમાંથી જે અમારે મંજૂરી લેવાની હતી એ અમે લીધેલી હતી અને વખતો વખતના ફેરફારના હિસાબે સ્ટેટમાંથી લેવાની આવી છે. તો એના અમે બધાએ એપ્લિકેશન કરેલી છે, પણ અમુક 60% કોરીઓ બંધ થતા અમારે બધાના સપોર્ટની અંદર અને અમુક નોર્મ્સના હિસાબે અમે બધાએ 2/10થી કોરી બંધ કરેલ છે. અને દ્વારકા મુકામે અમારી સામાન્ય સભાની અંદર આ નિર્ણય લીધેલો હતો અને સરકારમાં અમે રજૂઆતો કરેલી છે અને અમે એવી આશા રાખીએ કે સરકારમાંથી સત્વરે સારા નિર્ણયો આવે અને એનો અમે અમલવારી કરીએ એવી અમારી રજૂઆતો છે.